બંગાળ દુષ્કર્મ કેસમાં મમતા બેનર્જીનું રાજીનામું માંગતી Gujarat સરકાર, જ્યારે dahod માં બળાત્કારની દુષ્કર્મની ઘટના બને છે 6 વર્ષની માસૂમ દીકરી સાથે, ત્યારે રોડ રસ્તાઓ ઉપર નથી આવતી. આ એ જ સરકાર છે જે બંગાળમાં દુષ્કર્મની ઘટના બને છે ત્યારે રાજીનામું માંગે છે મુખ્યમંત્રીનું, પરંતુ જ્યારે Gujaratમાં આ જ દુષ્કર્મની ઘટના બને છે ત્યારે રાજનીતિ કરે છે આ Gujarat ભાજપના નેતાઓ. કોઈ પણ બોલવા સુદ્ધા તૈયાર નથી. જ્યારે આપણા મંત્રીજીને સવાલ પૂછવામાં આવે છે ત્યારે મંત્રીજી વાતને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો દેશભરમાં કોઈ પણ ઘટના બનતી હોય તો સૌથી પ્રથમ સોશિયલ મીડિયામાં પ્રચાર કરવા અને વિરોધ કરવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પહોંચી જતા હોય છે. જ્યારે બંગાળમાં પણ ઘટના બને છે ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મમતા બેનર્જી પાસે રાજીનામું માંગતા હતા. તેઓ જ્યારે પણ દેશમાં આવી કોઈ પણ ઘટના બને છે ત્યારે ભાજપના નેતાઓ આગળ આવે છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે. પરંતુ જ્યારે dahod દુષ્કર્મની ઘટના બની ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જાણે કંઈક ખોવાઈ ગયા હોય તેવું લાગ્યું. જ્યારે વિરોધ થાય છે, લોકો કહે છે, ત્યારે ભાજપના મંત્રી ગોળ ગોળ વાતો ફેરવે છે. કેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ dahod દુષ્કર્મની ઘટનામાં આગળ નથી આવતા? શું આ જે દુષ્કર્મી છે, આ આચાર્ય છે, તે ભારતીય જનતા પાર્ટી સાથે સારું કનેક્શન ધરાવે છે? તે આરએસએસના સંઘ સાથે પણ જોડાયેલો છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આગળ નથી આવી રહ્યા? પહેલા તો ભાજપના એ બોલ બચ્ચન મંત્રીજીને સાંભળીએ કે જે આ મુદ્દે વાતને ગોળ ગોળ ફેરવી રહ્યા છે.
જે ગયા અઠવાડિયાની અંદર dahod જિલ્લાના સિંગવડ તાલુકાના માછી તોરણી પ્રાથમિક શાળા, એમાં ધોરણ 6ની બાળકી સાથે એ શાળાના આચાર્યશ્રીએ જે કર્યું છે કૃત્ય, એને અમે વખોડીએ છીએ અને એની પણ બીજા જ દિવસે એના પરિવારની પણ મુલાકાત લીધી છે અને એના પરિવારને સાંત્વન પણ આપ્યું છે. અને મારા વહીવટી તંત્રના પોલીસ અધિકારીએ 24 કલાક પહેલાં એ ગુનો કરનારને પકડી પણ લીધો છે. આજે એ જેલમાં છે. એની પાછળ તમામ પ્રક્રિયા અદાલતી અને પોલીસ કાયદાકીય રીતે આજે કરી રહી છે. અમારી સરકાર એ દીકરી એના પરિવારની સાથે છે અને અમે એને અમારી સરકાર કે બંધારણીય જોગવાઈ મુજબ જેટલી પણ કડકમાં કડક સજા થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચાલીને આ ગુનેગારને સખતમાં સખત સજા દેશમાં એક નમૂનારૂપ બને એ દિશાની અંદર અમારી સરકાર આગળ વધી રહી છે. અમે એમની પડખે છીએ અને પરિવારની મેં પણ જાતે અને ઘેરે જઈને મુલાકાત લીધી છે.
ભાજપના આ નેતાઓનો જવાબ આવો જ હોય છે. જ્યારે ભાજપ ભીસમાં મુકાય ત્યારે આવા જ જવાબ આપતી હોય છે. અમે કરીશું, અમે ન્યાય અપાવીશું, પ્રક્રિયા ચાલુ છે, કડકમાં કડક સજા કરાવીશું. આ ભાજપના નેતાઓએ આ વાક્યો જે છે તે રટી લીધા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અનેક ઘટનાઓ પર બોલવાવાળી આ ભારતીય જનતા પાર્ટી dahod દુષ્કર્મ મામલે જ્યારે ભીસમાં આવે છે, ગુજરાતના લોકો આ નેતાઓનો વિરોધ કરે છે ત્યારે બોલે છે ખરા. ત્યારે આ મંત્રી બચુ ખાબડે જે દુષ્કર્મ મામલે જે પોતાની પ્રતિક્રિયા આપી તેને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં સંવેદના હવે જાગી ગઈ? કારણ કે dahod દુષ્કર્મ મામલે 8-8 દિવસ જેટલો સમય વીતી જાય છે અને ગુજરાતભરમાંથી વિરોધ પ્રદર્શન થાય છે. લોકો ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરે છે, સવાલો ઉપાડે છે કે કેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલતા નથી? આ એ જ પાર્ટીના નેતાઓ છે જે બંગાળ દુષ્કર્મ મામલે બઢી ચઢીને આગળ આવીને બોલતા હતા, પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટરો મૂકતા હતા. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી જે છે તેમનો પણ વિરોધ કરતા હતા અને પ્રહારો કરતા હતા કે રાજીનામું આપી દો. ત્યારે શું આપણા ભૂપેન્દ્ર દાદા રાજીનામું ભલે ના આપે, પરંતુ આ ઘટના પર ચૂપકી કેમ સેવીને બેઠા છે? કેમ આપણા મુખ્યમંત્રી આ વિશે કંઈ બોલતા નથી? ત્યારે મંત્રી બચુ ખાબડે પણ પોતાનો ઉડાવ જવાબ આપ્યો છે, વાતને ગોળ ગોળ ફેરવી છે. ત્યારે મંત્રી બચુ ખાબડના નિવેદન વિશે તમારું શું માનવું છે? આખરે રહી રહીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલ્યા ખરા, કારણ કે સત્તામાં રહેવું છે, ટકીને તો રહેવું પડે ને. ત્યારે મંત્રી બચુ ખાબડના નિવેદન વિશે તમે શું માનો છો? બંગાળ દુષ્કર્મ મામલે મમતા બેનર્જીનું રાજીનામું માંગતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આપણા મુખ્યમંત્રી જે આ ઘટના વિશે અત્યાર સુધી ચૂપ બેઠ્યા છે તેના વિશે પણ તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.